નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી જિલ્લાના અલગ અલગ તાલુકા પંચાયતના અધિક મદદનીશ ઇજનેરને સસ્પેન્ડ કરવાના મામલે ટીએસપીને વધુ તપાસ સોંપવામાં આવી. તાપી જિલ્લાના અલગ અલગ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા 4 જેટલા અધિક મદદનીશ ઇજનેરને કામોનું ડુપ્લિકેશન મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે બાબતની તપાસ તાપી જિલ્લા ટીએસપી વિભાગને સોંપવામાં આવી છે. સાથે આ મામલો જો જે તે સમયના કેટલાક પદ અધિકારીઓની પણ તપાસ કરવામાં આવે તો વધુ કૌભાંડ બહાર આવે એવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે અધિક મદદનીશ ઇજનેરો દ્વારા કામનું ડુપ્લિકેશન કોના ઇશારે કરવામાં આવ્યું છે, જે બાબતની માહિતી 5 કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. તાપી જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનોએ મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધન કરતું આવેદનપત્ર કલેક્ટરને આપી રજૂઆત કરી હતી, જેમાં જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓની બસ પર થયેલા આતંકી હુમલામાં 10 જેટલા શ્રદ્ધાળુઓના મોત થતાં જે ઘટનાને વખોડી કડકમાં કડક કાયદા બનાવવામાં આવે અને તેઓને સંરક્ષણ આપતા તત્વો સામે કાર્યવાહી કરાઈ જેવા અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી, જે આવેદનપત્ર 5 વાગ્યાની આસપાસ આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી દ્વારા શાળામાં વર્દી માટે વપરાતા વાહનો અંગે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લાના સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લામાં સ્કૂલ વર્દીમાં વપરાતા ઓટો રિક્ષા અને વાન વગેરે જેવા અલગ અલગ વાહન ચાલકો તેમજ માલિકો માટે અલગ અલગ મુદ્દાને આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે વિગત 5 કલાકની આસપાસ મળી હતી. સોનગઢ તાલુકાના વાજરડા ગામેથી ચોરીની બાઇક સાથે આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. તાપી જિલ્લાના સોનગઢ સરકારી દવાખાનામાંથી બાઇકની ચોરી થઈ હતી, જે પ્રકરણમાં પોલીસે બાતમીના આધારે વાજરડા ગામે વડફળિયામાં રેડ કરતા આરોપીના ઘરના પાછળના ભાગેથી ચોરીની બાઇક મળી આવતા પોલીસે આરોપી ચુનીલાલ ગામિતની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 4 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામેથી પસાર થતી અંબિકા નદીમાં કૂદી જઈ ઈસમે જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામેથી પસાર થતી અંબિકા નદી પરના પુલ પરથી અરુણકુમાર કોટવાડિયાએ અગમ્ય કારણોસર કૂદકો માર્યો હતો. બનાવની જાણ પોલીસને થતાં કૂદકો મારનાર ઈસમને મૃત જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં તપાસ કરતા હાલ મરનારે કેમ આત્મહત્યા કરી છે એ બહાર આવ્યું નથી, જે માહિતી 4 કલાકની આસપાસ મળી હતી.
વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં આવેલ વોલેટ હાઇપર માર્કેટના ગેરકાયદેસર બાંધકામ મુદ્દે નિયામકને અરજી કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના અરજદાર દ્વારા નગરપાલિકાના પ્રાદેશિક નિયામકને અરજી કરવામાં આવી છે, જેમાં શહેરના કાનપુરા વિસ્તારમાં આવેલ વોલેટ હાઇપર માર્કેટનું બાંધકામ ગેરકાયદેસર હોવાના આક્ષેપો કરાયા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અરજદાર દ્વારા આ બાબતે અરજી કરાઈ છે, જેમાં કાર્યવાહી નહીં કરવામાં આવતા પ્રાદેશિક નિયામકને અરજી કરાતા ગેરકાયદેસર બાંધકામ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો છે, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી. સોનારપાડા સ્મશાન ભૂમિ નજીક મોપેડ અને બાઇક વચ્ચે અકસ્માતમાં એકનું મોત થયું, જ્યારે બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી. સોનગઢ તાલુકાના સોનારપાડા ગામના સ્મશાન ભૂમિ નજીક આવેલ પુલ પાસે એક મોપેડના ચાલક કિંજલ ગામિત અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર સંદીપભાઈનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય વ્યક્તિ નિકુંજભાઈ અને મોપેડ ચાલકને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ પોલીસે મોપેડના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 4 કલાકની આસપાસ મળી હતી. રૂપવાડા ગામેથી પોલીસે વિદેશી દારૂનું વેચાણ કરતી મહિલા આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે રૂપવાડા ગામે પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં મહિલા આરોપી રાગીનાબેન ગામિતના ઘરની પાછળના ભાગેથી વિદેશી દારૂ મળી આવતા પોલીસે આરોપીને અટક કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી વિગત 3 કલાકની આસપાસ મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.